Amreli માં kaushik vekariya જે ધારાસભ્ય છે તેમના વિરુદ્ધ લેટરકાંડ થયો તે બાદ અનેક એવા રાજકીય નેતાઓએ જાહેરમાં માફી માંગી. તેમાંનું જો કોઈ મુખ્ય હોય તો એ છે દીકરીના વકીલ બનેલા ગોપાલ ઇટાલિયા. ગોપાલ ઇટાલિયાએ જાહેરમાં પોતાની જાતને પટ્ટા માર્યા, એટલું જ નહીં તે બાદ તેમને જાહેર મંચ ઉપરથી માફી માંગી. આ બધાની વચ્ચે હવે મોરબીનો વધુ એક યુવક છે જે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવ્યો છે અને તેને પણ જાહેરમાં પટ્ટાવાળી કરી છે. શું છે સમગ્ર મામલો, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Amreli માં લેટરકાંડ થયો તે બાદ અનેક એવા વિવાદો સામે આવ્યા, અનેક એવા ખુલાસા થયા. આ બધાની વચ્ચે તે દીકરીનો જેલવાસ પૂરો થઈ ગયો, તે દીકરી તો ઘરે પરત આવી ગઈ, તેમ છતાં પણ આ વિવાદ સમ્યો નહીં. એક બાદ એક નેતાઓ તે દીકરીને મળવા પહોંચ્યા અને આ બધાની વચ્ચે દીકરીના વકીલ બનેલા ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે એક જાહેર સભામાં નિવેદન આપતાની સાથે જ તેમણે કહ્યું કે હું આ ગુજરાતની ક્ષમા માંગુ છું એટલા માટે કારણ કે હું આ દીકરીને બચાવી ન શક્યો, અને તરત જ તેમને પોતાની જાતને પટ્ટા વડે પીટ્યા હતા. આ બધાની વચ્ચે હવે મોરબીનો એક યુવક છે જે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં આવ્યો છે અને તેને પણ જાહેરમાં એક વિડીયો બનાવ્યો છે અને તે પણ કહી રહ્યા છે કે જે પટ્ટા ખાતા હોય તેને ખવડાવવાની પણ ક્ષમતા અમે લોકો રાખીએ છીએ. એટલું જ નહીં, તેને ભાજપ સરકારને પણ આડે હાથે લીધા, kaushik vekariya વિશે પણ ઘણું બધું કીધું ને તેની સાથે જ તેને વિડીયો બનાવીને અત્યારે હાલ તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જોકે આ વિડીયોની પુષ્ટિ નિર્ભય ન્યૂઝ કરતું નથી. આ બધાની વચ્ચે અત્યારે હાલ પાટીદાર યુવકોમાં રોષ જોવા મળ્યો હતો. આની પહેલા આપણે ક્ષત્રિય સમાજમાં પણ રોષ જોયો હતો, પરંતુ હવે તે મોરબીનો યુવક છે તે પણ મેદાને આવ્યો છે અને તેને ગોપાલ ઇટાલિયાને સમર્થન આપતા અને જાહેરમાં પોતાની જાતને પટ્ટા મારતા શું કહ્યું તે સાંભળીએ.
ગુજરાતમાં ગઈકાલે ગોપાલભાઈ ઇટાલિયાએ એને અફસોસ થયો કે હું ગુજરાતની દીકરીને ન્યાય ન અપાવી શક્યો, એટલે એને એના શરીર ઉપર પટ્ટા માર્યા, કેમ કે દીકરીને પગ ઉપર પટ્ટા મારવામાં આવ્યા હતા. પછી સાંજે 5 વાગે વિનોદભાઈ રાજકોટથી પટ્ટા માર્યા, એને પણ એમ થયું કે હું ગોપાલભાઈને સાથ આપું. એવી રીતે દરેક યુવાન જો આવી રીતે સાથ આપે ને તો આપણા ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય. હું મોરબીથી મિતુલ કુંડારિયા, હું પણ ગોપાલભાઈની સાથે છું. દીકરીને ન્યાય ન મળ્યો એ રીતે હું પણ પટ્ટા ખાવા તૈયાર છું. જે પટ્ટા ખાઈ શકે એ પટ્ટા ખવડાવી પણ શકે. એટલે એ વસ્તુ ધ્યાન રાખજો. આજ અમે પટ્ટા ખાઈ તો કાલ તમારી ઘરે આવીને તમને પટ્ટા મારવા અમે તૈયાર બેઠા છીએ. એટલે આપને તમને એમ હોય, આપણે અત્યારે લગી એવું વિચારતા કે પક્ષ રહ્યો એ મજબૂત હોવો જોઈએ અને ગમે એ પક્ષ હોય ને એને આપણે વોટ કરવાનો, પણ વ્યક્તિ જોવાના હોય. વ્યક્તિ જો સારો હોય ને તો આ વસ્તુ ઘટના બની નહોત. આપણે અત્યારે સારો પક્ષ જોઈને વ્યક્તિને નજરઅંદાજ કરીને મત આપતા એ જરૂરી નથી. વ્યક્તિ મહત્વનો હોવો જોઈએ. Amreli માં આ જ જગ્યાએ પરેશ ધાનાણી સાહેબ હોત ને તો આ ઘટના ન બને. એને સાચું શું ખોટું શું એને એનું ભાન છે. આ કૌશિકભાઈ વેકરિયા ભાન ભૂલો છે. અત્યારે એ તમે હવે માપમાં થઈ જાવ તો તમને મજા આવશે, નકર હવે અમે ઘરે આવીને જી માણા ખાઈ શકે ખવડાવી પણ શકે.
सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाज़ुए कातिल में है। वक्त आने दे बता देंगे तुझे ए आसमां, हम अभी से क्या बताएं क्या हमारे दिल में है।
ગુજરાતમાં ગઈકાલે ગોપાલભાઈ ઇટાલિયાએ એને અફસોસ થયો કે હું ગુજરાતની દીકરીને ન્યાય ન અપાવી શક્યો, એટલે એને એના શરીર ઉપર પટ્ટા માર્યા, કેમ કે દીકરીને પગ ઉપર પટ્ટા મારવામાં આવ્યા હતા. પછી સાંજે 5 વાગે વિનોદભાઈ રાજકોટથી પટ્ટા માર્યા, એને પણ એમ થયું કે હું ગોપાલભાઈને સાથ આપું. એવી રીતે દરેક યુવાન જો આવી રીતે સાથ આપે ને તો આપણા ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય. હું મોરબીથી મિતુલ કુંડારિયા, હું પણ ગોપાલભાઈની સાથે છું. દીકરીને ન્યાય ન મળ્યો એ રીતે હું પણ પટ્ટા ખાવા તૈયાર છું. જે પટ્ટા ખાઈ શકે એ પટ્ટા ખવડાવી પણ શકે. એટલે એ વસ્તુ ધ્યાન રાખજો. આજ અમે પટ્ટા ખાઈ તો કાલ તમારી ઘરે આવીને તમને પટ્ટા મારવા અમે તૈયાર બેઠા છીએ. એટલે આપને તમને એમ હોય, આપણે અત્યારે લગી એવું વિચારતા કે પક્ષ રહ્યો એ મજબૂત હોવો જોઈએ અને ગમે એ પક્ષ હોય ને એને આપણે વોટ કરવાનો, પણ વ્યક્તિ જોવાના હોય. વ્યક્તિ જો સારો હોય ને તો આ વસ્તુ ઘટના બની નહોત. આપણે અત્યારે સારો પક્ષ જોઈને વ્યક્તિને નજરઅંદાજ કરીને મત આપતા એ જરૂરી નથી. વ્યક્તિ મહત્વનો હોવો જોઈએ. અમરેલીમાં આ જગ્યાએ પરેશ ધાનાણી સાહેબ હોત ને તો આ ઘટના ન બને. એને સાચું શું ખોટું શું એને એનું ભાન છે. આ કૌશિકભાઈ વેકરિયા ભાન ભૂલો છે. અત્યારે એ તમે હવે માપમાં થઈ જાવ તો તમને મજા આવશે, નકર હવે અમે ઘરે આવીને જી માણા ખાઈ શકે ખવડાવી પણ શકે.
सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाज़ुए कातिल में है। वक्त आने दे बता देंगे तुझे ए आसमां, हम अभी से क्या बताएं क्या हमारे दिल में है।
અહીંયા સવાલ અનેક એવા ઊભા થાય છે, કારણ કે એક દીકરીનું સરઘસ કાઢતાની સાથે જ રાજકીય નેતાઓએ રાજકીય રોટલા શેકવાની શરૂઆત કરી. અનેક એવા નેતાઓ છે જે દીકરીને મળવા પહોંચ્યા, સહાય જાહેર કરી, કહ્યું કે અમે તારી પડખે આવીશું, પરંતુ આ વિવાદ આટલો બધો ચગ્યો નહોતો એવું પણ કહેવામાં આવી રહ્યું છે. એવી પણ અત્યારે હાલ વાતો ચર્ચાઈ રહી છે કે આ વિવાદને વધારે ને વધારે ચગાવવામાં આવી રહ્યો છે, જેથી કરીને જે તે રાજકારણ છે તે વધુ ગરમાય. આ બધાની વચ્ચે સવાલ અહીંયા અનેક એવા ઊભા થાય છે, કારણ કે ગોપાલ ઇટાલિયાનું જાહેરમાં આવી રીતે પટ્ટા મારવું, તે બાદ અનેક એવા યુવકોનું તેમને સમર્થન આપવું અને એમાંનો જ એક યુવકનો અત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આના ઉપરથી અનેક એવા તર્ક વિતર્ક અત્યારે હાલ સર્જાઈ રહ્યા છે, કારણ કે અમરેલીનો જે આ વિવાદ હતો તે વિવાદ હવે દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. પાટીદાર દીકરીનું સરઘસ કાઢતાની સાથે જ અનેક એવા નેતાઓ તો મેદાને આવ્યા જ હતા ને તેમાંથી આપણે ગઈકાલે ગોપાલ ઇટાલિયાને જોયા, જેમણે જાહેરમાં પોતાની જાતને પટ્ટા માર્યા હતા અને ગુજરાતની ક્ષમા માંગી હતી કે હું તે દીકરીને બચાવી ન શક્યો. અને તે જ વાતને લઈને હવે મોરબીનો જે યુવક છે તે પણ મેદાને આવ્યો, તેને પણ પોતાનો વિડીયો બનાવ્યો અને વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં મૂક્યો કે હું ગોપાલભાઈ ઇટાલિયાને મારું સમર્થન છે અને જે લોકો પટ્ટા ખાઈ શકે છે તે પટ્ટા ખવડાવી પણ શકે છે. હવે આ બધા નિવેદનો ઉપરથી એવું લાગી રહ્યું છે કે કદાચ હવે આ વિવાદમાં કોઈ નવો ખુલાસો થઈ શકે છે, કોઈ નવો વળાંક આવી શકે છે, જેથી કરીને હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે શું થાય છે, કારણ કે પોલીસે એક બાજુ એસઆઈટીની રચના કરી દીધી છે, એટલે એના લઈને પણ કદાચ કોઈ નવા ખુલાસા થઈ શકે છે. બીજી બાજુની જો વાત કરવામાં આવે તો જે દીકરીએ રિપોર્ટ કર્યો હતો તેને કોર્ટે ફગાવી દીધો છે, એટલે દીકરી પણ અત્યારે શંકાના દાયરામાં છે, તેને લઈને પણ કદાચ કોઈ નવા ખુલાસા થઈ શકે છે. અને એક બાજુ ગોપાલ ઇટાલિયાનો પોતાની જાતને માર મારવો અને બીજી બાજુ આ યુવકનું તેને લઈને સમર્થન આપવું, કદાચ આ વિવાદમાં કદાચ કોઈક નવા મોટા ખુલાસા થઈ શકે છે તેવું પણ આના ઉપરથી લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.